મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતમાં વિકસિત ગુજરાતથી ઝીલી લેવાની દિશામાં એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. ધારાસભ્યોને મળતી ગ્રાન્ટમાં જંગી વધારો કર્યો છે. 2002ની 27 ફેબ્રુઆરીએ ગોધરા સ્ટેશન 59 નિર્દોષ કાર સેવકોને જીવતા સળગાવી દેનાર કેસમાં ત્રણ આરોપીઓને 3 વર્ષની સજા ફટકારવામાં આવી છે. RBIએ સતત બીજી વખત રેપો રેટના વ્યાજ દરોમાં ઘટાડો કર્યો છે. હવે રેપો રેટ 6.25 ટકાથી ઘટીને 6% થઈ ગયો છે. દેશના લાખો આધાર કાર્ડ ધારકોને પડતી એક મોટી સમસ્યા હવે હંમેશા માટે સમાપ્ત થઈ જશે. નાગરિકોની સુવિધા માટે એક નવી આધાર એપ લોન્ચ કરવા જઈ રહી છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને દલિતોના અપમાન અંગે ભાજપે રાહુલ ગાંધી પર પ્રહારો કર્યા છે. મલ્લિકાર્જુન ખડગે ખુરશી પર અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી સોફા પર બેઠા છે. ભારતે ફ્રાન્સ પાસેથી 26 રાફેલ મરીન ફાઇટર જેટ ખરીદવાની મેગા ડીલને મંજૂરી આપી છે. 63,000 કરોડથી વધુના આ સરકારી સોદા પર ટૂંક સમયમાં હસ્તાક્ષર કરવામાં આવશે. દિલ્હી સરકારના મંત્રીઓ માટે બંગલાની શોધ પૂર્ણ થઈ ગઈ છે. જો કે મુખ્યમંત્રી રેખા ગુપ્તા કયા બંગલામાં રહેશે તે હજુ સુધી નક્કી થયું નથી. વિદેશ મંત્રી એસ જયશંકરે ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફ અટેકનો સામનો કરવા માટે ભારતની તૈયારીઓ શું છે તે સમજાવ્યું છે. કહ્યું છે કે અમે આ વર્ષના અંત સુધીમાં અમેરિકા સાથે વેપાર સોદો કરવાના છીએ. આજે જમ્મુ કાશ્મીર વિધાનસભા સત્રના ત્રીજા દિવસે વકફ બિલ પર ભારે હોબાળો થયો હતો. ગૃહની કાર્યવાહી શરૂ થતાની સાથે જ ઘણા ધારાસભ્યો વિધાનસભા અધ્યક્ષ સાથે ચર્ચાની માંગ કરવા લાગ્યા હતા. વકફ બોર્ડ એક્ટની રચના અંગે પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે આ પાસમાંદા મુસ્લિમો, મહિલાઓ અને ગરીબોના હિતમાં કામ કરશે. અત્યાર સુધી દેશ તુષ્ટિકરણની રાજનીતિથી ચાલતો આવ્યો છે.